તે નાખવું જ પડે ને, આજે કાળી ચૌદસ કહેવાય.
હવે ભાઈ ભૂલ થઈ ગઈ હવે નાની એવી.
ભૂલ થઈ ગઈ એવી ભૂલ અમે ભૂલ કાઢશું.
ભૂલ થઈ ગયા, સાતો કરજો ને.
તમારે ઘરે કંઈક આવું કંઈક હશે ને તેથી મેન વિધિ છે ને આ હોય.
હું ના પાડ્યું
મને નામ ન બતાવીએ રે પણ.
ને અહીંયા રહેતો હજી, કેમ કે અમારા એટલા કુટુંબમાં કોઈનું નામ નહીં ને એવું આપણે નામ પાડી, એટલે હજી કોકને હે કે બહુ યાદ ન હોય.
નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી, બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજાનો ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે ને આજે છે કાળી ચૌદસ. તો કાળી ચૌદસને બધાને હાર્દિક ને હાર્દિક શુભકામના મારા મારા પરિવાર વતી. તો અત્યારના તો અમારે તો ગણો તો સલાખા લઈને જાઉં છું અને આજે અમારે છે કે માંડવી બધી ભેગી કરવાની છે એક જગ્યાએ, કેમ કે 4 દિવસ થઈ ગયા તો આપણે માંડવી બધી સુકાઈ ગઈ છે. તો પછી તો હલર બોલા પડે, એક જગ્યાએ ભેગી કરવી પડે. ચાલો હલરમાં તો બીજું કાંઈ મેળ આવે નહીં. હા ભાઈ, જો ટ્રેક્ટર બુકાડી દીધું છે ફેમિલી. તો અત્યારે આપણે કે ભરવાનું શરૂ કરી દીધું છે. ગીટ મેં નાખ્યા પલ્લી ગયા છે ને બેન જો.
બધાને જય માતાજી, હર મહાદેવ. આ શું છે? કાળે સૌદે.
હા,
બધાને કાળે સૌદેને હાર્દિક શુભકામના. ને અત્યારે બધા સોળવા ભરવા મળ્યા છે. એક ભર ભરી લીધો ને બીજો ભરી છે.
હા, બીજો ભરીએ છીએ.
હા,
બેન જો અહીં ગાંડી કરે છે ને પણ હે કે અમારા રઘુ રમેશભાઈને એ હે કે ખડક્યા છે, મહેશે ગાંડી લે ને હું એ ગાંડી લઉં. ને અમારા મામા બે દિવસાને હે કે કામ કરાવવા આવી ગયા છે, કેમ કે કામને બહુ લેતા નહીં રહી કે એટલા માટે હે કે મામા અમારે અહીં દિવાળી કરવા આવ્યા હતા ને કામે લાગી ગયા. મામાએ કામ કરાવે કા મામા? હા, હવે મારા પપ્પાએ મામાએથી ગાંડી કરી નાખી છે. હવે એ હે કે મારે નાખવા જવાની.
બધાને દિવાળી કરવા કો આવે?
હા,
ફેમિલી બધાને દિવાળી કરવા આવે, અમે મસ્ત દિવાળી કરીએ.
મસ્ત દિવાળી. હા હા, એવું છે.
બધા હાલો દિવાળી કરવા.
તો પેલા હે ગાંડી નાખી આવી. આપણે 5 ભર જેટલા માંડી આપણે વેવી લીધી છે. જો એક ભર અહીંયા છે, આ 1 2 3, 3 ભર અહીંયા છે. પછી એક ભર જો સામે છે કે ન્યા છે જરા અહીંયા.
તો એક અહીંયા છે. એવી રીતના હે કે અમે બધા ભરોઠા ભરીએ છીએ. ને હજી હે કે કામ આપણે ચાલુ છે, જે બંધ નથી થયું, હજી તો અડધું નથી થયું. એટલા ભરોઠા આવી જાય, કેમ કે એમાં નાની લારી હોય કે તો લાટ ન હમાય, તો ઓછા ઓછા ભરવા પડે. હજી તો બધા હે કે ભરે જ છે. હજી બે ત્રણ ગાંઠીઓ કે થોડી ઘણી તો હજી ભેગી કરવી પડશે એમ. તો હજી તો હે કે 5 5:30 જેવું છું, હજી ઘણો બધો ટાઈમ છે, તો કે પાછું થોડીક વાર લાગી જાય એટલે ભરાઈ જાય તરત એમ. ક્યાં છો?
અત્યારે ફાઇનલી જો આપણે કામ કરતા ખેતરમાં કામ કરીને એવા છે ને અત્યારમાં જો મારી મમ્મી મેં પાડે છે, કેમ કે આજ તો કાળી ચૌદસ છે એટલા માટે મેંસને ઉપાડવાનું હોય ને આંજવાની હોય.
હે, એક દુકાને જ છો? તો એક કપડાની જોડી લેતા આવજો ને, વાડીએ નહીં આવવાનું?
જો અહીં દીવે છે કે દીવે મેં પાડી દો,
એટલે કપડાની જોડી લેતા આવજો પૂર્વીની છોકરીની,
દેવ પાડી.
આ મેં પાડવાનું એમ.
પૂર્વીની છોકરીને. હા, એને પહેરાવાની છે.
જો જો કબા તેલે નાખવાનું હોય કે
તેલ નાખવું જ પડે ને, આજે કાળી ચૌદસ કહેવાય.
કેવા જવાના, કેવા છો?
એટલે તેલ નાખવાનું હોય, મસ્ત રાંધવાની હોય આજે.
હા, તો આવો હાલો.
તે કેવું છે જો અહીં તેલ નાખવાનું ચાલુ કરી નાખ્યું છે.
એટલે પેલા ભાણકી નાખી દઉં પછી હું નાખું.
હા, આ જો સતર ડોહી હોય એટલે તેલ નાખવાનું હોય સાંજે, પછી મસ આંજવાની હોય. તમે બધા આંજો કે ના આંજતા ને ખાસ કમેન્ટ કરીને કહેજો. અને આપણે મસ્ત મજાના દીવા કર્યા હતા, પણ અત્યારમાં તો ઘણા ખરા દીવા તો ઓલાઈ જશે, એકાદા જગ્યા છે. જો બધે કર્યા દીવા અને જરાક આમ તો આવું ચિત્ર દોર્યું હું, એમ કે બહુ મોટા તો ચિત્ર નહોતા દોર્યા આપણે, એટલો બધો સમય નહોતો આપણે પાસે ને, કેમ કે વાડીનું કામ હોય એટલે એટલો બધો ટાઈમ ન હોય. આ જેવા તેવા ચિત્ર દોર્યા છે, નકર બહુ ટાઈમ નથી એટલા માટે, નકર તો લાટ આપણે મોટું દોરી મસ્ત દોરી, એટલો બધો ટાઈમ જ નથી.
એમ તો સમય એમ તો ફર્યા
તો જેવા તે ચિત્ર દોરી નાખીએ એમાં તો લાગે પરબ છે એમ એટલા માટે.
તો ફેમિલી અત્યારે ફાઇનલ હે કે આપણે પહોંચી ગયા છે આપણે વાડીએ. ને આજે હે કે અમારે આવવામાં ઘણું બધું મોડું થઈ ગયું છે, તો એના કારણે કે અમારા ભાઈને બધા હે કે બહુ નારાજ થઈ ગયા છે. હમ
તમે પણ આ બધું અમે કરી નાખ્યું તોય તમે તાળ માથે આવો એમ થોડું હાલે. ઘરના હોય એને હેને પેલા આવવું પડે, 3 વાગ્યાનું આવી જવું પડે.
એ વાત હાલે. હા, સાચી વાત છે. અમે નેવડા નહોતા, કામ છે.
હાસી વાત છે. અત્યારે એ ભાઈ એમ કે હાસી વાત છે એમ, તો તમને આવતા હું ભાઈ બળ પડતું?
એ તો બળ તો કઈ નતું, અમે બળ કરતા.
કામ તો આખી જિંદગી રહેવાનું છે, કામ કામ કરીને મરી જાય ભાઈ, કાંઈ હારે નહીં આવે. બાકી આવો કઈક કરીએ, કઈક કામ આમ કઈક પ્રસંગ બરસંગ હોય ને ના પેલા હાજરી દેવાની હોય.
એ બરાબર છે.
હા એમ
હવે ભાઈ ભૂલ થઈ ગઈ હવે નાની એવી ભૂલ થઈ ગયા, જાતો કરજો ને.
ભૂલ થઈ ગઈ એવી ભૂલ અમે ભૂલ કાઢશું. તમારે ઘેરે કઈક આવું કઈક હશે ને તેથી.
હવે જાતો કરો, નાનો ભાઈ કહેવાય.
હા હા કરી દીધું, જાતું કરી દીધું ભાઈ.
હા બસ એમ. હા બસ એમ. આજે જો અહીંયા રમે છે ને થોડીક વારમાં હે કે અમારી નાની એવી ઢીંગલીનું હે કે નામકરણ વિધિ થવાની છે.
બે માર્યું
એટલે અમારે અહીં છઠ્ઠી પૂજન કે તમારે બધાને આમ શહેરમાં હે કે નામકરણ વિધિ કહેતો ને અમારે અહીં હે કે છઠ્ઠી પૂજન કહેતો, એવી બધી વિધિ હે કે થોડીક ટૂંક સમયની અંદર હે કે આપણે કરવાની છે.
મેન વિધિ છે ને આ હોય.
તો ફેમિલી અત્યારે આપણે કે નામકરણ વિધિ છે કે સંપૂર્ણ થઈ છે. હજી જો શરૂ જ છે ને એને કે સુવડાવી દીધી છે.
નહીં કઈ ઢાંકી જો ને.
કેમ કે આ બધી વિધિ છે કે જે છોકરીને ફૂઈ હોય કે એને બધાને કરવાની હોય.
એ કઈ ઘડી ખબર
જો એક સાથે છે કે ત્રણેય ફૂઈ કરે છે.
એક પહેરાવા દે વસંત, એક કોરાવા દે.
તો ફેમિલી અત્યારે કે નામકરણ વિધિ તો કમ્પ્લીટ થઈ ગઈ છે. ને અત્યારે અમે દીદી છે કે સૂતી છે, બજી ફૂઈ છે કે ટ્રાય મારી લીધી, હજી જાગતી નહીં. હે વસંતભાઈ,
યાર મમ્મીની ઘરે
પરાણે થોડી જગાડે, ઊંઘમાં છે.
બધાને એનું છે કે બધા ટ્રાય મારી લીધી.
હા, બધા એન બાપાને ઘોડે છે કુંભકર્ણ.
હે ભાભી, મારા ભાઈ એટલા નહીં હોતા, તમે હોતા હશો.
હું ને હું એટલા તો ઈ
અમે બધા ઘર કુંભકર્ણ છે.
હા
બાયો આવ્યો કે ઈ વેહેર ઊભ્યું થાય. અમે બધા કુંભકર્ણ.
હા, એ જ વહેલા ઊભી થાય.
નહીં હો, તમારા ભાઈ બહુ કુંભકર્ણ, એને જ જાગે.
બધા હે કે ટ્રાય મારી લીધી દીદી, પણ જાગી નહીં હજી. એ કે નીંદરમાં છે. અત્યારે જો આ બધી રીતે તમે કે વાંચી શકો છો.
લાય પેલું ફોટો પાડ દે, લાય બેટા ફોટો પાડ દે, લાય.
એટલે નામ આપણે કમ્પ્લીટ કરી ગયું છે. શું નામ પેલું?
કનો ફોટો પાડવાનો છે?
દિવ્યાંશી. દિવ્યાંશી.
દિવ્યાંશી. શું નામ પેલું ભાભી?
દિવ્યાંશી.
દિવ્યાંશી, મસ્ત નામ હે.
હા, મસ્ત છે.
પાડવા દો.
તો સારું. તો ફેમિલી અમારી ભત્રીજીનું નામ છે કે દિવ્યાંશી પાડ્યું છે. તો તમને બધાને કેવું નામ લાગ્યું ને કમેન્ટ બોક્સમાં કે ખાસ કરીને જણાવી દેજો. એટલે કે ફોટોશૂટ ને એવું ચાલે છે. તો ફેમિલી અત્યારે છે કે આપણે નામકરણ વિધિ કમ્પ્લીટ પૂરી થઈ ગયા, બધા ફોટો ને બધું પાડી લીધું. ને બીજે જો કોઈ કપડાં લેવા, કોઈ પૈસા મૂક્યા. આપણે છે કે સરસ મજાના છે કે કપડાં લઈ આવ્યા છે, જોઈ લો.
આઈ ભાઈ આઈ.
પછી પટેલભાઈને બતાવી દે. હા, આપણે કપડાં લાવ્યા ને, હા પછી બતાવી દે હવે.
હા, કપડા લાવ્યા? વાહ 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 ભાઈ, હું લઈ લે ભાઈ, આગળ જ લઈ લે.
હા બસ એમ.
હા.
હા, અત્યારે કે આપણે વિધિ બધી કમ્પ્લીટ પૂર્ણ થઈ ગઈ છે. આપણે દીદી નામકરણ થઈ ગયું છે આપણે ભત્રીજીનું. હા બાબુ, હું નામ પાડ્યું?
મને નામ ન બતાવીએ રે પણ.
ને અહીંયા રહેતો દિવ્યાંશી.
નહીં, દિવ્યાંશી.
હા, હજી કેમ કે અમારા એટલા કુટુંબમાં કોઈનું નામ નહીં ને એવું આપણે નામ પાડી, એટલે હજી કોકને હે કે બહુ યાદ ન હોય.
હમ.
હા ભાભી, તમને યાદ રહો કે પાછું?
હા, મને રે પણ આ બીજાને યાદ ન રે.
હા, બીજાને યાદ ન રહે, કેમ કે નામ હે કે એવું પાડેલું કે એટલે. તો ફાઇનલી ફેમિલી અત્યારે આપણે પૂગી ગયા છે આપણા ઘરે. આપણે ગયેલા હતા ઓલી વાડીએ, કેમ કે અમારી ભત્રીજીની હતી છઠ્ઠી પૂજન. તો અત્યારે એ બધું કાર્ય કમ્પ્લીટ કરીને અત્યારે પાછા આવ્યા છે ઘરે. ને અત્યારનું હે કે બહુ બધું મોડું પણ થઈ ગયું છે. તો હવે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું અને આશા રાખી તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છે પહેલી વાર આવ્યો ત્યાં સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.